એક બેનને બહુ બોલ બોલ કરવાની ટેવ, બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે, નોન સ્ટોપ. એમાં એક દી એની ઘરે મહેમાન આવ્યા, ત્રણ ચાર મહેમાન આવ્યા. હવે એ તો હજી પાણી ને ચા પાણી ને એવું કંઈક પીધું ને તરત જ બેન ચાલુ થઈ ગયા કે અમારા મારા પપ્પા મમ્મીની ઘરે બહુ વ્યવસ્થા, આ લોકો જાન લઈને આવ્યા તો તરત જ બધાને જે કાંઈ જરૂરિયાત હતી પૂરી પાડી દીધી, અને મારા પપ્પા ઘડીએ ઘડીએ આને પૂછવા આવે, જમાઈરાજ કાંઈ ખામી નથી ને, વેવાઈ કાંઈ ખામી નથી ને, જમવામાં કાંઈ વાંધો નથી ને. અને એકો એક જાને એને ગોતીને ચા પીધો, ચા પીધો, ચા પીધો, બધું કર્યા રાખે. અને પાછો વળી જમાઈ પાસે આવીને કે કાંઈ જમાઈરાજ કાંઈ ખામી નથી ને? એટલે જમાઈ કે મનમાં મનમાં હું બોલ્યો કે જે ખામી હતી એને તો પડખે બેહાડી દીધી હતી, હવે કાંઈ ખામી નથી.